તો vadodara ના યુવાને એક પૈડાની સાયકલ ઉપર સવારી કરી શિવજીનું ચિત્ર બનાવ્યું. આ ચિત્ર બનાવીને યુવાને 7 કિલોમીટરનું અંતર કાપી વધુ એક રેકોર્ડ બનાવ્યો છે. તો 7 કિલોમીટરનું અંતર કાપ્યા બાદ યુવાને ગોલ્ડન બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં પોતાના 8મા વિશ્વ રેકોર્ડ માટેની દાવેદારી નોંધાવી. તો શહેરના હરણી રોડ પર આવેલી નાથીબા નગરમાં Ronit Joshi પોતાના પરિવાર સાથે રહે છે. 20 વર્ષીય રોનિત એમએસ યુનિવર્સિટીમાં બીએ વિથ સાયકોલોજીના છેલ્લા વર્ષમાં અભ્યાસ કરે છે અને 7 વિશ્વ રેકોર્ડ્સ પોતાના નામે ધરાવે છે. ત્યારે મહાશિવરાત્રિના પર્વ અને મહિલા દિવસ નિમિત્તે પોતાની યુનિક સાયકલ એટલે કે એક પૈડાની સાયકલ ઉપર સવાર થઈને 7 કિલોમીટરનું અંતર કાપી કાગળ ઉપર શિવજીનું રેખાચિત્ર બનાવ્યું હતું અને ગોલ્ડન બુક ઓફ વર્લ્ડ રેકોર્ડ્સમાં પોતાના 8મા વિશ્વ રેકોર્ડ માટેની દાવેદારી નોંધાવી હતી.
આજ રોજ મહાશિવરાત્રિના પાવન પર્વ પર આજે મેં vadodara ટોલટેક્સથી આગળ આમલિયારા ગામ સુધી આ એક પૈડાની સાયકલ ચલાવતા ચલાવતા આ શિવજીનું સ્કેચ ડ્રોઈંગ કર્યું છે. અને હમણાં હાલમાં હું ગુજરાત સ્ટેટ યોગ બોર્ડ દ્વારા આયોજિત યોગ શિબિરમાં હાલમાં હું અહીંયા ઉપસ્થિત છું, જ્યાં મને આદરણીય સુનિલભાઈએ અને ઘણા બધા મારા યોગ ટ્રેનરે સન્માનિત કર્યો છે. અને મારો એક જ આ ઉદ્દેશ્ય છે કે આજે પાછો મહિલા દિન છે અને મારા જીવનમાં મહિલાઓ બહુ મોટો રોલ પ્લે કરે છે, તો આજનો જે મારો વર્લ્ડ રેકોર્ડ છે તો એ મહિલાઓને સમર્પિત કરું છું.